નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે એરંડાનો વિડીયો લઈને આવી પહોંચ્યા છીએ અને ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે એરંડાની અંદર વધારે ઉત્પાદન કેવી રીતે મેળવવું, એરંડાની અંદર રોગ નિયંત્રણ બધું કેવી રીતે અટકાવવું, તેના વિશે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, પૂરેપૂરો વિડીયો આપણો જોવો, જેથી કરી તમને પૂરેપૂરી માહિતી અમારા તરફથી મળી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં વાત કરીએ કે ખેડૂત મિત્રો, આપણે એરંડાની અંદર રોગ નિયંત્રણ છે તો રોગ નિયંત્રણને કઈ રીતે અટકાવવું જોઈએ. તો ખેડૂત મિત્રો, ઈયળની વાત કરવામાં આવે તો તેના માટે ખેડૂત મિત્રો આપણે ઇમામેક્ટિન બેન્ઝોઈ જે 5% આવેલી દવા છે તેનો આપણે ખેડૂત મિત્રો જો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણે જે ઈયળનો નાશ કરી દેવામાં આવે છે. એ ખેડૂત મિત્રો, હું મારા પોતાના એરંડાની અંદર પણ આ દવાનો મેં ઉપયોગ કરી લીધો છે અને મને રિઝલ્ટ સારું મળ્યું, એટલે ખેડૂત મિત્રો આપણે વિડીયો લઈને આવી પહોંચ્યા છીએ. અને ખેડૂત મિત્રો, હવે વાત કરી કે બીજી દવા, જે બીજી દવા છે ખેડૂત મિત્રો તેનું નામ છે મિત્રો થાયોમેક્સ થામ, જે 25% ઝેર આવેલું છે તેનો આપણે ઉપયોગ કરીએ એરંડાની અંદર તો તેનો શું ફાયદો જોવા મળે આપણને? તેનો ફાયદો ખેડૂત મિત્રો એ જોવા મળે કે આપણે એરંડાની અંદર ચૂસિયા જોવા મળે છે અથવા ઝીણી ઝીણી કોઈ પણ જીવાતો છે તેને અટકાવવાનું કામ કરશે અને તેને નાશ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, આ દવાનો પણ મેં ઉપયોગ કરી લીધો છે અને આનું પણ રિઝલ્ટ મને સારું મળેલું છે. પછી વાત કરવામાં આવે ખેડૂત મિત્રો કે એરંડાની અંદર જે આપણે થ્રિપ્સ જોવા મળતી હોય છે તો થ્રિપ્સને અટકાવવા માટે ખેડૂત મિત્રો આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તેના વિશે વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, થ્રિપ્સ માટે આપણે જાણીતી દવા છે અને જૂની પણ છે, મોનોકોટોફોસ કરીને છે જે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે ખેડૂત મિત્રો. અને 36% ઝેર આવેલું છે, એમાં તમે ડિસ્પ્લે પણ ઉપર જોઈ શકો છો જે મોનોકોટો તરીકે આપણે ઓળખીએ છીએ. આ દવાનો ખેડૂત મિત્રો જો ઉપયોગ કરવામાં આવે તો આપણને થ્રિપ્સ જે છે તેને નાશ કરવામાં આવે છે અને ખેડૂત મિત્રો જે ઝીણી ઝીણી જીવાતો બીજી પણ હોય છે તેને પણ તાત્કાલિક પાડવાનું કામ કરે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ત્રણે ત્રણ દવા નાખી કે ઇમામેક્ટિન બેન્ઝોઈ 5%, બીજી છે થાયોમેક્સ થામ 25% અને જે ત્રીજા નંબરની દવા છે ખેડૂત મિત્રો મોનોકોટોફોસ 36%. આ ત્રણેયનું એકસાથે કોમ્બિનેશન કરી તમે જો છંટકાવ કરવામાં આવશે તો રોગ નિયંત્રણ જે બધું છે તે બધું અટકી જશે તમારે. અને આનું રિઝલ્ટ મને સારું મળેલું છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, આ ત્રણે ત્રણ દવાનો મેં ઉપયોગ કરેલો છે, હમણાં હજી 5 દિવસ થયા છે અને રિઝલ્ટ પણ મને સારામાં સારું મળેલું છે. અને ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે ઉત્પાદનની, તો ખેડૂત મિત્રો જો આપણે રોગ નિયંત્રણને અટકાવશું તો જ્યારે આપણે એરંડા છે, એરંડાની અંદર જે આ લુંગુ તમને જોવા મળતી હોય છે તે લુંગુ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે લુંગુની અંદર આપણને ઘણા બધા એરંડાના જે દોડવા હોય છે તે ખોટા જોવા મળતા હોય છે. તે ખેડૂત મિત્રો ખોટા નહીં બને. જો ખેડૂત મિત્રો આપણા દોડવા ખોટા નહીં મળે તો આપણને ઉત્પાદન પૂરેપૂરું મળશે. આપણે એક લુંગ નહીં પણ ઘણી બધી લુંગની અંદર તમે જોવા મળે તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે દોડવા ખોટા બનેલા છે. આ શેના કારણે? તો કે ખેડૂત મિત્રો રોગ નિયંત્રણના કારણે. જો આપણે રોગ નિયંત્રણ અટકાવશું નહીં તો જ ખેડૂત મિત્રો આપણે વધારે ફાયદો થશે, અથવા તમારે દોડવા જ બનવા નહીં દે, લુંગ એમણામ ઊભી હશે. તમે જો આમાં દોડવા જ બનેલા નથી, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમને અમારી માહિતી સાચી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.